જૂનાગઢને વાંચતું કરવાના અભિયાન રૂપે સ્થપાયેલી સંસ્થા વાંચન વલોણું આગામી રવિવારે તેનું પ્રથમ સોપાન ખુલ્લું મૂકી રહ્યું છે. જૂનાગઢના બે વરિષ્ઠ આગેવાનો શ્રી જીતુભાઈ ભીંડી અને શ્રી કેડી પંડ્યાના હસ્તે કરી રહ્યા છીએ. જૂનાગઢના કૃષિ કેમ્પસમાં આવેલા ઓડિટોરિયમની પાસે આ પુસ્તક પરબને બરાબર સવારના નવના ટકોરે ખુલ્લું મૂકશું. એ વાચક પ્રેમી વયોવૃદ્ધ અથવા તો વૃદ્ધ અથવા તો યુવાન લોકોને પુસ્તકો આપશું. એ પુસ્તકો પોતાને ઘરે લઈ જશે અને વાંચીને સમયસર પાછા અમને પરત કરશે. આ વાંચન વલોણું નામની સંસ્થા આપ બધાને અપીલ કરે છે કે આ અમારા આ પ્રથમ સોપાનને આપ ત્યાં વિશાળ સંખ્યામાં હાજર રહીને વધાવો એવી અમારી નમ્ર અપીલ છે.